પ્રેમાનંદ સ્કૂલ ખાતે વાંચન વલોણું ગ્રુપ દ્વારા અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ મુક્તાનંદ બાપુને પુસ્તક તુલા કરવાનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. જુનાગઢ શહેરના કેટલાક વાચક રસિક મિત્રોએ સાથે મળીને વિશાળ ઓપન લાઇબ્રેરી બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે પૂજ્ય મુક્તાનંદ બાપુની પુસ્તક તુલા નક્કી કરવામાં આવી હતી. સમાજ પાસેથી દાનમાં આવેલ પુસ્તકની લાઇબ્રેરી બનાવી એ પુસ્તકો વિવિધ પ્રકલ્પો દ્વારા બાળકો અને વડીલો સુધી સૌને સારું જ્ઞાન પ્રાપ્ત થાય તેને લઈને પુસ્તક તુલા કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ કેળવણીકાર ગીજુભાઈ ભરાડ, માતંગભાઈ પુરોહિત, ધીરુભાઈ પુરોહિત તેમજ અન્ય શ્રેષ્ઠીઓ દ્વારા પુસ્તકો એકત્રિત કરીને મુક્તાનંદ બાપુની પુસ્તક તુલા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મેયર ગીતાબેન પરમાર, ભાજપ પ્રમુખ પુનિતભાઈ શર્મા, એસપી હર્ષદ મહેતા, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ચેતન ત્રિવેદી તેમજ બ્રહ્મ સમાજના જયદેવભાઈ જોશી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે મુક્તાનંદ બાપુના વરદ હસ્તે વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું, તેમજ એસપી હર્ષદ મહેતા સહિતના અધિકારીઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું.
વાંચન વલોણું એ નામે સાત ભાઈઓની જુનાગઢમાં સમિતિ બની છે અને એ બધા ભાઈઓનો ઉદ્દેશ એવો છે કે વધારેમાં વધારે સમુદાય જે છે એ વાંચન કરે, પુસ્તકોનું, સારા વિચારો પ્રાપ્ત કરે, કારણ કે પુસ્તક જે છે એ સારો મિત્ર છે. એક વિદ્યાર્થી કાળમાં એક વ્યક્તિના હાથમાં જો સારું પુસ્તક આવ્યું હોય ને એ વિચારો એના માનસમાં ફીટ થયા હોય તો એક શ્રેષ્ઠ પ્રકારનો માનવ તૈયાર થાય છે. પછી એ આધ્યાત્મિક હોય તો પણ ભલે, સાંપ્રદાયિક હોય તો પણ ભલે, સામાજિક વ્યક્તિ હોય તો પણ ભલે, કે પછી રાષ્ટ્રભાવના સાથે આગળ ધપતી હોય તો પણ, પણ સારા વિચારોની પ્રાપ્તિ જે છે એ સારા પુસ્તકોમાંથી, સારા લેખકો પાસેથી થતો હોય છે. અને લેખકોને પણ એ વિચારોના સ્રોત આવતા હોય છે ત્યારે એ અચાનક એ લખવા માંડી જાય છે અને આખર જન સમુદાયને આ ઉપયોગી થાય છે. તો આવું સરસ મજાનું કામ જુનાગઢની અંદર આ સમિતિ કરવા જઈ રહી છે અને આગળ જતાં એ પુસ્તકનું પરબ, એટલે જ્યાં જ્યાં વધારે સંખ્યા હોય, ભવનાથ તળેટીની અંદર હોય કે કોઈ મેળા વખતે હોય કે અગર જ્યાં પણ સંખ્યા વધારે હોય ત્યાં એ એ ગાડી લઈ અને પુસ્તકો લઈને ઊભા રહેશે. તો મને લાગે છે કે આ વિચાર બહુ સારો છે. બધી જનતા આનો વધારેમાં વધારે લાભ લે અને આ કાર્યને પ્રોત્સાહન આપે.
પૂજ્ય મુક્તાનંદ બાપુ અનેક પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે, પણ એમનો સૌથી મહત્વનો ખ્યાલ શિક્ષણ છે. શિક્ષણની અંદર કેટલીક બાબતો ઘટતી હોય છે, એ ઘટતી બાબતો માટે કોઈ વિચારતું નથી. આમાં સૌથી અગત્યની વાત જે ઘટે છે, દરેકે દરેક શાળાની અંદર ઉત્તમ પ્રકારની લાઇબ્રેરી નથી.
અને એ લાઇબ્રેરીને કારણે સમાજના મોટાભાગના પ્રશ્નો બને છે. છોકરાઓ ઘરમાંથી ભાગી જાય છે, છોકરાઓ તોફાન કરે છે, પતિ પત્ની સારી રીતે રહી શકતા નથી અને વ્યવસાયમાં પણ ખોટું કરે છે બધું જ. કોઈ માનો કે પ્રમાણિકપણે જીવનમાં નથી રહેતા. એની પાછળના અગત્યના કેટલાક કારણોમાં આ જે શાળાઓ છે અથવા તો સિટીની અંદર સારી લાઇબ્રેરી નથી એ એનું કારણ છે. અને આ વાત માત્ર હું નથી કહેતો, વિશ્વના બહુ મોટા વિદ્વાન માણસોએ આ વાત કીધી છે. પૂજ્ય બાપુના મનમાં આ વાત હતી એટલે એમ થયું કે જુનાગઢની અંદર પણ ઉત્તમ પ્રકારની લાઇબ્રેરી આપણે બનાવવી જોઈએ. પ્રશ્ન એ છે કે લાઇબ્રેરી બનાવી અને માત્ર એની અંદર લાખ પુસ્તકો મૂકી દઈએ તો લાઇબ્રેરી બની ન કહેવાય. લાઇબ્રેરીની અંદર કદાચ ઓછા પુસ્તકો હોય પણ કયા પુસ્તકો મૂકવા જોઈએ, કયા પુસ્તકો વધારે અસર કરશે અને એ ભૂમિકા ઉપરના જો પુસ્તકો મૂકી અને જો સમાજને એક ચોક્કસ દિશા બતાવવામાં આવે તો કદાચ આપણે કલ્પના ન કરી શકાય એટલો મોટો ફેરફાર થાય છે. આજે મોટા ભાગના માણસો પછી આપણે એકબીજાના વાંક કાઢીએ બધાના, પણ હકીકતમાં બધા જ એક જ લેવલના આપણે બધા છીએ. આપણે ખોટું કરવા માટે સર્જાણા છીએ, આપણે ઈમાનદારીપૂર્વક કામ કરતા નથી ઉત્તમ પ્રકારે, કારણ કે એની પાછળનું માત્ર એક જ કારણ છે કે સારું સાહિત્ય આપણે વાંચ્યું નથી. કે આ વખતના રેકોર્ડની અંદર એમ કહેવામાં આવ્યું છે કે છેલ્લા એક વર્ષમાં પુસ્તકોની અંદર ઘટાડો કરતાં કરતાં માત્ર વીસ ટકા માણસો પુસ્તકો વાંચતા. પહેલાં જે સો ટકા વાંચતા હતા એમાંથી વીસ ટકા રહ્યા છે. એટલે એ વીસ ટકામાંથી આપણે કંઈક વધારો કરી અને શક્ય એટલા પ્રયત્ન મુક્તાનંદ બાપુના વિચારો સાથે આપણે કરી અને ટ્રાય કરી પચાસેક ટકા સુધી પહોંચાડવાનો. અને માત્ર આ એક જ જુનાગઢમાં નહીં પણ જુદી જુદી ગામમાં પણ આ લાઇબ્રેરીને જો લઈ જવામાં આવે, એટલે કે અહીંથી માનો કે કોઈ એવા વાહનની અંદર દરેક ગામની અંદર એક એક કલાક બબે કલાક રોકાઈ પુસ્તકો બદલાવી જાય. અને આ પણ એક બહુ મોટામાં મોટું કામ છે જેની અંદર કોઈ કોઈ ચોક્કસ જગ્યાનું મહત્ત્વ નથી. અને આ રીતે જો ખરેખર કરવા માટે પૂજ્ય બાપુની જે ઈચ્છા છે એ ઈચ્છાના અનુસંધાનમાં આ આજનો પ્રોગ્રામ છે. બાપુની પુસ્તક તુલા છે એ માત્ર પ્રતીકના રૂપમાં છે. એ પુસ્તક તુલાની અંદર જે પુસ્તકો મૂકવામાં આવશે એવા પ્રકારના પુસ્તકોની લાઇબ્રેરી બનાવવાની છે. અને એ અનુસંધાને આજનો આ જે પ્રસંગ છે, નાનો પ્રસંગ પણ હકીકતમાં ખૂબ મોટો અને સમાજ માટે ખૂબ ઉપયોગી છે એવું વ્યક્તિગત રીતે.